ભાવનગર શહેરના બહુમાળી ભવન ખાતે નેશનલ હેલ્થ મિશનમાં નોકરી માટે અરજી કરનાર વિદ્યાર્થીઓનું ડોક્યુમેન્ટ વેરીફિકેશન કરવા માટે આજે બોલાવવામાં આવ્યા હતા, પરંતુ અધિકારી રજા પર હોય જેને લઈને વિદ્યાર્થીઓ રજડી પડ્યા હતા, જેથી વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. કોંગ્રેસ સમિતિ દ્વારા આ અંગે રજૂઆત પણ કરવામાં આવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજે ભાવનગરના બહુમાળી ભવન ખાતે નોકરી માટે NHM નેશનલ હેલ્થ મિશનમાં અરજી કરનાર ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. 11મી ઓગસ્ટના રોજ NHM દ્વારા ઓનલાઈન ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા, પરંતુ જ્યારે વિદ્યાર્થીઓ NHMની ઓફિસે પહોંચ્યા ત્યારે તેમને જાણવા મળ્યું કે અધિકારી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાના હતા તેઓ રજા પર છે. દૂર દૂરથી આવેલા વિદ્યાર્થીઓ નિરાશ થયા અને ભારે રોષ વ્યક્ત કર્યો હતો. તેમની આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ સમિતિ દ્વારા પણ આ અંગે રજૂઆત કરવામાં આવી હતી. જો કે વધુ તપાસ કરતા એવું બહાર આવ્યું હતું કે રજા પર ગયેલા અધિકારીના બદલે અન્ય કોઈ અધિકારીને તેમનો ચાર્જ સોંપવામાં આવ્યો ન હતો.
લોકોને ઈમેલ પણ નથી મળ્યો. જી જી, બોલો બોલો બોલો. લઈને આવવાનું. અધિકારીઓ ફરવા વયા ગયા છે. એટલે અહીંયા તમારે સાહેબ અહીં હાજર જવાબદાર પુરાવા સાથે મને આપો અને મને મળજો પુરાવા સાથે. આપણે કોઈને મૂકશું નહીં. જે પણ આમાં સંડોવાયેલા છે ને એના વિરુદ્ધ મોટા મોટું આંદોલન કરશું, કારણ કે ઈ સિસ્ટમ જ ન ચાલે.
આની પેલા સીએચસી સિવિલની ભરતી હતી.
સાચો વ્યક્તિ રહી જાય અને ખોટો વ્યક્તિ લઈ જાય, ઈ નહીં ચાલે સિસ્ટમ.
આની પેલા સીએચસી સિવિલની ભરતીમાં ABCD ગોઠવેલા હતા, એને ઓર્ડર મળી ગયા, નોકરી કરવા માંડ્યા.
આ લોકો NHM ની જે ભરતીના બધા વિદ્યાર્થીઓ છે એ વેરિફિકેશન માટે આવ્યા છે. આજની એને ટાઈમ આપેલો છે અને અહીંયા કોઈ અધિકારી હાજર નથી. આ લોકોને કોઈને ટેલિફોનિક જાણ કરવામાં આવી નથી. એટલે હું આપને વિનંતી કરું છું કે આમનું વેરિફિકેશન આજને આજ થાય.
લાલબા, વાત કરીએ તો વિદ્યાર્થીઓનો જે પ્રશ્ન હતો, બહુમાળી ભવન ખાતે આપણે રજૂઆત કરી, શું છે?
ખાસ કરીને તમે વાત જુઓ તો 11 ઓગસ્ટના દિવસે જે NHM national health mission અંતર્ગત જે વિદ્યાર્થીઓ જોબ માટેની જેની એપ્લિકેશન કરેલી હતી એને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આજે બોલાવવામાં આવ્યા હતા. એટલે અમને જાણકારી મળી કે એમના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરનાર અધિકારીઓ જ હાજર નથી. એટલે અમે વિદ્યાર્થીઓ સાથે રહી અને ઉગ્ર રજૂઆત કરી કચેરીમાં અને અધિકારી સાથે વાત પણ કરી અને અમે એને ચોખ્ખા શબ્દોમાં ચીમકી આપી કે જે વિદ્યાર્થીઓ 70 જેટલા વિદ્યાર્થીઓ દૂર દૂરના જિલ્લાઓમાંથી ડોક્યુમેન્ટ વેરીફિકેશન માટે અહીંયા આવેલા છે, જો એમનું વેરીફિકેશન આજે ને આજે કરવામાં નહીં આવે તો આ વિદ્યાર્થીઓને અહીંથી કોઈ વિદ્યાર્થી જશે નહીં અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. તમે એક જવાબદાર વ્યક્તિ તરીકે તમે એ વિદ્યાર્થીઓના બબ્બે નંબર લીધા છે, તમે એમના મેલ આઈડી લીધા છે, તો લૂલો બચાવ કરી અને અમે મેલ કર્યા છે તો મેલ આમાં 20% લોકોને પણ મળેલા નથી. બબ્બે નંબર ટેલિફોન લીધા હોય તો ટેલિફોન કરવાની જાણ કરવાની આપણી જવાબદારી છે. છતાં અમે ઉગ્ર રજૂઆત કર્યો, ઉગ્ર રજૂઆતના અંતે આ રજૂઆતની સફળતા મળી અને વિદ્યાર્થીઓનું વેરીફિકેશન અત્યારે ચાલુ કરવામાં આવ્યું છે. જો આ વિદ્યાર્થીઓ સાથે કોઈપણ જાતનો ભેદભાવ કરવાની વાત કરવામાં આવશે તો હજી આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન વિદ્યાર્થીઓને સાથે રાખીને કરવામાં આવશે, તેની તમામ જવાબદારી તંત્રની રહેશે. વેરીફિકેશન ન કરવા માટેનું વિદ્યાર્થીઓને એવું કારણ આ લોકોએ કીધું હતું કે અમારા અધિકારીઓ બહાર ફરવા જતા રહ્યા છે, પણ હું પોતે ત્યાં હાજર રહ્યો ત્યારે બીજું બહાનું કાઢવા માંડ્યા કે અમારા અધિકારી રજા ઉપર છે, અમારા અધિકારી મિટિંગ છે, અમારે ટ્રેનિંગ છે, એવા આડાઅવળા બહાના કાઢવા માંડ્યા. પણ એવું કોઈ બહાનું નહીં ચાલે, આ કચેરી તો ખુલ્લી છે, તો કોઈ પણ વ્યક્તિને તમે જવાબદારી આપો અને આનું વેરીફિકેશન, ડોક્યુમેન્ટ વેરીફિકેશન કરાવો. હું સરકારશ્રીને એવું કહેવા માગું છું કે જ્યારે આપણે મત માગવા જતા હોય ત્યારે આપણી પાસે ટાઈમ હોય છે, તો અત્યારે આ જ અધિકારીઓને આપણે આપણા જે ગુજરાતની જનતા હોય કે ભાવનગરની જનતા હોય હેરાન પરેશાન થતી હોય તો એના માટે આપણે શું કામ એક ટીમ રચી અને કોઈ પણ લોકો હેરાન ન થાય એવો પ્રયત્ન શું કામ આપણે નથી કરી શકતા?
આ એક મોટો સવાલ ઊભો કરે છે. જ્યારે કોઈ સરકારી અધિકારી રજા પર હોય છે ત્યારે તેમનો ચાર્જ અન્ય અધિકારીને સોંપવામાં આવે છે, જેથી સરકારી કામકાજ અટકી ન પડે. તો શું આ કિસ્સામાં નિયમોનું પાલન કરવામાં આવ્યું નહોતું? શું આ બેદરકારીનું પરિણામ છે કે વિદ્યાર્થીઓએ મુશ્કેલી ભોગવવી પડી? અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.